મધ્યપ્રદેશના અલીરાજપુરના મહારાજા શ્રીમંત કમલેન્દ્રસિંહનું એકાણું વર્ષની વયે વડોદરા શહેરની હોસ્પિટલમાં નિધન થયું હતું. તેઓની ઈચ્છા અનુસાર નિધન બાદ તેમના પાર્થિવ શરીરનું નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની મેડિકલ કોલેજમાં દેહદાન કરવામાં આવ્યું હતું. ભારતીય સેના દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપીને તેમને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. છોટાઉદેપુર જિલ્લાને અડીને આવેલા મધ્યપ્રદેશના અલીરાજપુર મહારાજા કમલેન્દ્રસિંહ કેટલાક દિવસોથી બીમાર હતા, તો તેઓને વડોદરા શહેરની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જેઓનું સારવાર દરમિયાન ત્યાં નિધન થયું હતું. તેઓની એકાણું વર્ષની ઉંમર હતી. તેઓએ ભારતીય સૈન્યમાં વર્ષ ઓગણીસો નેવ્યાસી સુધી બીએસએફમાં કમાન્ડન્ટ તરીકે સેવા આપી હતી, જેને લઈને તેઓને ભારતીય સૈન્ય દ્વારા ગાર્ડ ઓફ ઓનર સૈનિક સન્માન આપીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શ્રીમદ મહારાજા કમલેન્દ્રસિંહના પાર્થિવ શરીરનું તેઓની અંતિમ ઈચ્છા મુજબ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના મેડિકલ કોલેજમાં દેહદાન કરવામાં આવ્યું હતું, જ્યાં તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના પરિવારના બારિયા રાજ ઘરાનાના રાજમાતા શ્રીમતી ઉર્વશી દેવી, શ્રીમંત તુષારસિંહ, શ્રીમંત મહારાજા કમલેન્દ્રસિંહની બહેન શ્રીમતી જયાબા, ગાયકવાડ પરિવાર, સોડાવા રાજા ઘરાનાના સભ્ય, પીપલિયાવાટ રાજઘરાનાના સભ્ય તેમજ બોડેલીના વાંટા રાજઘરાનાના સભ્ય તેમજ અન્ય સગા સંબંધીઓ હાજર રહ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે ગત ત્રીસ માર્ચ વર્ષ ઓગણીસો છન્નુંના રોજ તેમના મોટાભાઈ મહારાજા સુરેન્દ્રસિંહનું ઇન્દોરમાં નિધન થયું હતું. ત્યારબાદ કમલેન્દ્રસિંહ અલીરાજપુરના મહારાજા તરીકે રાજતિલક કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.